નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી તલના પાકની અંદર કેવી કેવી પ્રકારની નિંદામણનાશક દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, તલની અંદર પિયતનું વ્યવસ્થાપન, તલ ઉગી ગયા પછી કેવા કેવા ખાતરો આપણે આપવા જોઈએ, આ ત્રણેય મુદ્દાઓ ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા KHEDUT MOL DHORAJIમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા વિડીયોઝ કે માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે. અને જો આ માહિતી તમને યોગ્ય લાગતી હોય તો તમે આ માહિતીને અથવા તો આ વિડીયોને તમે અન્ય લોકો સુધી શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂતોને તલના પાકની પાયાની માહિતી આપણે આપી અને એના તલના ઉત્પાદનની અંદર વધારો કરી શકીએ. એવી જ આશા સાથે તલની અંદર બે પ્રકારની નિંદામણનાશક દવાનો આપણે ઉપયોગ કરીએ છીએ. એક છે પ્રી ઇમરજન્સ અને બીજી દવા છે પોસ્ટ ઇમરજન્સ, એટલે કે તલ ઉગ્યા પહેલાં અને તલ ઉગ્યા પછી. તો તલ ઉગ્યા પહેલાં આપણે જે દવાનો ઉપયોગ કરીએ છીએ એ દવા છે પેન્ડીમિથાલિન 30% EC, જે તલનું વાવેતર કર્યા પછી અને એ પિયત આપ્યા પછી આપણે 24 to 48 HR એટલે કે 24થી 48 કલાકની અંદર આપણે એનો છંટકાવ કરવાનો હોય છે. આ છંટકાવ કર્યા પછી અમુક પ્રકારના ખડ એ જમીનની ઉપર એ ઉગી શકતા નથી અમુક સમયની મર્યાદા સુધી. તો આવા જે કંઈ ખડ છે એને ટૂંકમાં રોકી રાખે છે, તો આપણે એનકેન રૂપે નિંદામણની અંદર બેનિફિટ જોવા મળે છે. ત્યાર પછી બીજી જે દવા છે એ છે પોસ્ટ ઇમરજન્સ, જે તલ ઉગ્યા પછી આપણે કઈ દવાનો છંટકાવ તે કરવો જોઈએ એના વિશેની જો વાત કરવામાં આવે તો તલ એક ગોળ પાનવાળી જ એક વનસ્પતિમાંનો એક પ્રકાર છે, એટલા માટે આપણે ગોળ પાનવાળે ખડને બાળવા માટેનો અત્યારે કોઈ અવેલેબલ દવા નથી. પરંતુ જો પટ્ટી પાનવાળું ખડ ઉગતું હોય તો એના નિયંત્રણ માટે આપણે માર્કેટની અંદર મળતું ક્વિઝાલોફોફ ઇથાઇલ 5%, ત્યાર પછી ક્વિઝાલોફોફ ઇથાઇલ 10%, એટલે ક્વિઝાલોફોફ ઇથાઇલ 5% એટલે કે ટર્ગા સુપર, આ મોલિક્યુલર ઘણી બધી કંપનીઓ બનાવે છે. એક પંપની અંદર 40 મિલી લેખે નાખીને જો તમે એનો છંટકાવ કરશો તો આની અંદર પટ્ટી પાનવાળા ખડની સામે આપણે નિયંત્રણ મેળવી શકીશું. પરંતુ જો ક્વિઝાલોફોફ ઇથાઇલ તમે 10%ની ખરીદી જો કરતા હોય તો એને એક પંપની અંદર 20થી 25 મિલી લેખે નાખીને જો તમે છંટકાવ કરશો તો પણ એની અંદર તમને સારા પરિણામો મળી શકે છે. પેન્ડીમિથાલિન એક પંપની અંદર 80થી 100 મિલી લેખે તમારે એનો ઉપયોગ કરવાનો રહેશે.
ત્યાર પછી બીજો મુદ્દો હતો કે પિયતનું વ્યવસ્થાપન. તો પિયતનું વ્યવસ્થાપન એ જમીનના પ્રકારને અનુરૂપ હોય છે. જે લોકોની જમીન ચીકણી, કસવાળી અને વધુ ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય એવા ખેડૂત મિત્રો એ તલ ઉગ્યા પછી જ્યારે તલનું ત્રીજું પિયત આપતા હોય તો ત્યારે જ્યારે પાણીનો પ્રવાહ હોય છે એની અંદર તલ ડૂબે નહીં એવી પરિસ્થિતિના તલ થઈ જાય અથવા તો એવડી સાઇઝના તલ થઈ જાય 4 4 6 6 પાંદે, ત્યારે એને પિયત આપતા હોય છે. પરંતુ જે જમીન આછી હોય, જેની અંદર વધુ પ્રમાણમાં પાણીની જરૂરિયાત રહેતી હોય એવી જમીન હોય, એટલે કે રેતાળ જમીન હોય, આવી જમીનની અંદર ખેડૂત મિત્રો પોતાના અનુભવોના આધારે પિયત આપતા હોય છે. પરંતુ ચીકણી માટી અને વધુ ભેજ સંગ્રહ શક્તિવાળી જે જમીનો છે એની અંદર આપણે 20-25 દિવસે જનરલી પિયત આપતા હોઈએ છીએ. ત્યાર પછી ત્રીજો મુદ્દો હતો કે તલ ઉગ્યા પછી ખાતરનું વ્યવસ્થાપન. તો જ્યારે તલ ઉગી જાય છે ત્યાર પછી આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરો આપતા હોઈએ છીએ. તલ એ તેલીબિયા વર્ગનો પાક હોવાથી એની અંદર સલ્ફરની પણ ઘણી બધી વખત ઉણપ રહેતી હોય છે, તો આપણે સલ્ફર આપીએ છીએ અથવા તો સલ્ફર અને ઝીંક આપીએ છીએ. તો નાઇટ્રોજનયુક્ત ખાતરોની અંદર N46 એટલે કે યુરિયા એક વીઘાની અંદર 10થી 15 કિલો, ત્યાર પછી સલ્ફર એક એકરની અંદર 3 કિલો. જો તમે સલ્ફર અને ઝીંક આપતા હોય તો એક એકરની અંદર 4 કિલો જો તમે આપશો તો એની અંદર નાઇટ્રોજન એ વાનસ્પતિક વૃદ્ધિ કરાવશે, સલ્ફર એ એના મૂળના વિકાસમાં તે મદદ કરશે અને તેલીબિયા વર્ગનો પાક હોવાથી તલની અંદર રહેલા તેલની ટકાવારીમાં પણ વધારો કરશે અને ઝીંક એ એની ઇમ્યુનિટી વધારશે. જો આને મિશ્રણ કરતી વખતે જો તમે એની અંદર કાર્બેનિઝમ અને મેન્કોજેબ સાથે આપો, એટલે કે saaf અથવા તો SAAFILIZER જો તમે સાથે આપો તો એની અંદર જે કંઈ તમારી જમીનની અંદર શરૂઆતી સુકારા છે એની ઉપર આપણે ઘણા બધા અંશે રાહત મેળવી શકીશું. તો આ માહિતી તમને કેવી લાગી? આ માહિતીથી તમને એમ કેમ પ્રકારે કોઈ બેનિફિટ થયો કે કેમ? તો આપ લોકોનો અનુભવ એ અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.